વાત કરીએ અમદાવાદ શહેરની, તો મણિનગર સ્ટેશન વિસ્તારમાં દક્ષિણ ઝોનના દબાણ ખાતાની શરમજનક કામગીરી કે પછી દાદાગીરી, શું કહેશો? ચૂંટણી પૂર્ણ થતાં જ 24 કલાક પણ નથી થયા ત્યાં દક્ષિણ ઝોનના દબાણ ખાતાના કર્મચારીઓ ગરીબોની રોજીરોટી છીનવવા મેદાનમાં ઉતર્યા છે. તો આજની દક્ષિણ ઝોનના દબાણ ખાતાની કામગીરીમાં ફક્ત મહિલાઓની લારીઓને જ નિશાન બનાવવામાં આવ્યું છે. તો દક્ષિણ ઝોનના દબાણ ખાતાના અધિકારીઓને કર્મચારીઓની દાદાગીરી કહેશો કે સત્તાનો નશો? અનેક સવાલો આ બાબતે સામાન્ય જનતા ઉઠાવી રહી છે. આજે મણિનગર સ્ટેશન બહાર ગરીબો લારી ચલાવી રહ્યા હતા અને પેટીઓ રડતા કેટલાક ગરીબોની લારીઓ પર ખસેડી દેવામાં આવી છે અને આ અંતર્ગત લઈ જવા માટે માલ રોડ પર નાખી દેવામાં આવ્યો તેવું પણ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. તો મણિનગર દક્ષિણ ઝોનમાં છેલ્લા કેટલાક દિવસથી દબાણ ખાતાની કામગીરી શું ચૂંટણીના કારણે સ્થગિત કરવામાં આવી હતી? અનેક સવાલ જનતા ઉઠાવી રહી છે. આ અંગે તંત્ર વહેલી તકે આ બાબતને સાંભળે તેવી માંગ તેઓની ઉઠવા પામી છે.